ઔદ્યોગિક તાલીમ સંસ્થા રાજપુર ખાતે એલ્યુમિની મીટ કાર્યક્રમનું આયોજન. ઇલેક્ટ્રિશિયન વિદ્યાર્થીઓનો સન્માન સમારોહ. આજરોજ ઔદ્યોગિક તાલીમ સંસ્થા રાજપુર ખાતે એલ્યુમિની મીટ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વર્ષ બે હજાર પચીસના વિદ્યાર્થીઓનો વિદાય અને સન્માન સમારોહ રાખવામાં આવ્યો હતો. ઉપરોક્ત વિદ્યાર્થીઓ પોતાના વ્યવસાયની અંદર પ્રગતિ સાધી શકે તે માટે યુજીવીસીએલ પાટણ અને નીલકંઠેશ્વર સોલાર એનર્જી દ્વારા ઉપયોગી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. કાર્યક્રમની શુભ શરૂઆત મહેમાનશ્રીઓના હસ્તે દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. કાર્યક્રમની શરૂઆતમાં જ મહેમાનનો શાબ્દિક પરિચય આચાર્ય શ્રી પી સી પટેલ સાહેબ દ્વારા આપવામાં આવ્યો હતો. એલ્યુમિની મીટ કાર્યક્રમ વિશેની સચોટ માહિતી સંસ્થાના આચાર્ય શ્રી એમ ઝેડ વાઘેલા મેડમ દ્વારા આપવામાં આવી હતી, જ્યારે યુજીવીસીએલના ક્લર્ક વિનોદભાઈ પરમાર પ્રાસંગિક ઉદ્બોધન કરીને, જ્યારે નીલકંઠ સોલાર એનર્જી પાટણના શ્રી શૈલેન્દ્રસિંહ સોઢાએ વિદ્યાર્થીઓને વ્યવસાયમાં સફળતા અને સોલાર વિશેની સચોટ માહિતી પીપીટી દ્વારા આપીને ભવિષ્યમાં પોતાના કારકિર્દી ઘડતરની અંદર ઉપયોગી નીવડશે તેમ જણાવ્યું હતું. આ પ્રસંગે શાળાના આચાર્ય એમ ઝેડ વાઘેલા મેડમ, વિનોદભાઈ પરમાર ક્લર્ક શ્રી તથા શૈલેન્દ્રસિંહ સોઢા, વાહિદ બિહારી, સત્યમભાઈ પટેલ, કુમારી વી એ પ્રજાપતિ, R A Vaishnav, G A Darji, T જે પટેલ, T R Prajapati, S G Thakor, A I Mandli વગેરે ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન પી જે રાઠોડ અને આભાર વિધિ ટી ટી જે પટેલ દ્વારા કરવામાં આવી હતી. કાર્યક્રમને સફળ બનાવવા માટે ઔદ્યોગિક તાલીમ સંસ્થાના સૌ સ્ટાફ પરિવારોએ ભારે જહેમત ઉઠાવી હતી.